માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવી નવી તમને અપડેટ મળતી રહે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તે તમને લાઈવ બતાવું. આજમાં એકવીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને વાર છે મિત્રો, રવિવાર. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
એક નંબર ભીંડો દસ થી પંદર, ચાલીસ થી પચાસ વાલો.
ચાલીસ થી પચાસ ભાઈ. મરચી
મરચી વીસ રૂપિયા,
વીસ રૂપિયા ભાઈ, પંદર થી વીસ.
એમાં બે પડે આઠ પાંચ રૂપિયા પડશે. તમે કયો મૂકી દો.
આ રીંગણામાં
રીંગણા ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા,
ચાલીસ ત્રીસ રૂપિયા ભાવ છે.
થઈ જાય બે મૂકી દો.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયામાં ભાઈ. ટમેટામાં છે સત્તર, સત્તર રૂપિયા ભાઈ ટમેટામાં. હાલો ભાઈ, છારો ભીંડો વીસ રૂપિયા, વીસ રૂપિયા.
વીસ રૂપિયા,
આ
સોળી છે
ચોરી લીલી પિસ્તાલીસ રૂપિયા અને ભીંડા
પિસ્તાલીસ રૂપિયા, એ તો જાડો ભીંડો હશે એના દસ રૂપિયા.
દસ રૂપિયાની કિલો ભાઈ. હાલો મિત્રો, આજે ગવારના ભાવ પચાસ રૂપિયા છે. વાકડીયો ગવાર પચાસ રૂપિયા, પચાસ. વટાણિયા સોરા પચાસ રૂપિયા.
રીંગણા, ભીંડો, કવાર, પપૈયા ત્રીસ રૂપિયા.
ત્રે
દેશી પપૈયા છે, દેશી પપૈયા. સોળા સોળા ચાલીસ રૂપિયા. અલે હું માંગુ એ દાદી આવો. મુન્નાભાઈ આવ્યા છે, મુન્નાભાઈ ને ગવારનો ચોળાનો ભાવ કે.
હલો ફરમાન ઘરની વાડી હો.
હાલો ભાઈ,
વાકડીયો ગોવાર હો. હા
આ સોરી નો શું ભાવ છે આજમાં?
બોલો બોલો.
ચાલીસ રૂપિયા ભાઈ. ને આ ગવારના પિસ્તાલીસ રૂપિયા ભાઈ. આ આ ભાઈ ખેડૂ છે,
પિસ્તાલીસ. દેશી ભીંડો. હલો પચીસ રૂપિયા કિલો હો, દેશી ભીંડો.
પચીસ રૂપિયા ભાઈ. દેશી ભીંડો, દેશી ભીંડો પચીસ રૂપિયા. જો ભાઈ ખેડૂ છે, જે ભાઈઓને લેવો હોય તે ભાઈ પાસે સીધી મુલાકાત કરજો.
હા પચીસ રૂપિયા દેશી ભીંડો. હા રીંગણા ઘરની વાડી નો પચીસ રૂપિયા, પચીસ કિલો. પચીસ માં વેચો.
જવા આજના આના ભાવ પચીસ રૂપિયા છે.
હવે આ ભીંડો
ફૂલ ટોકમાં છે ભાઈ. હજાર રીંગણાના ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા છે ભાઈ. જો આવા નાના નાના છે કલરમાં. જો ત્રીસ ની કિલો ભાઈ.
ત્રીસ ની કિલો. તમે વેલર વિડીયો ઉતારતો તો વિડીયો ઉતારો ભેગો વેસે હો ભાઈ,
જો ભાઈ આમાં મારે થોડોક ઠપકો આવે છે, મોડું થઈ ગયું છે ને આજ એટલે.
ઉતારા ભેગો જ વેસે. આ ગદુભાઈ ની મરચી તીખી તીખી છે. ગદુભાઈ,
ગદુભાઈ ગદુભાઈ ની ભાઈ તીખી તીખી મરચી.
ગદુભાઈ સાયકલ વાળા.
ગદુભાઈ સાયકલ વાળા વિડીયો જોતા હોય તો કોમેન્ટ મારજો.
હા, કોમેન્ટ માર દે આગળ.
આ વલણના આજમાં આપણે ખેડૂતને ભાવ પૂછવાના છે. આજના શું બજાર ભાવ છે? આજમાં શું ભાવ છે શેઠ?
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા છે ભાઈ. કેમ નિમાણા બોલો, ભાવ ને આવતા? ભાવ પચાસ રૂપિયા છે ભાઈ આજમાં. શેઠ શું ભાવ છે આજમાં?
પચીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા.
પચીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા છે ભાવ આજના. આ દેશી ભીંડો ને લાલ ભીંડો છે મિત્રો. શેઠ આમાં શું છે?
લાલ ભીંડાના પંદર,
પંદર રૂપિયા છે ભાઈ લાલ ભીંડા.
લીલાના દસ, લીલા ભીંડાના દસ,
લીલાના દસ દસ રૂપિયા ભાઈ લીલા ભીંડાના. રીંગણામાં
રીંગણા ત્રીસ રૂપિયા મોટા ભાઈ.
ત્રીસ રૂપિયા ભાઈ. આજના કોથમરીના ભાવ આપણે સીધા ખેડૂને પૂછી ભાઈ. આજમાં શું ભાવ છે દાદા?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા ભાવ છે ભાઈ કોથમરીના. આમાં પચાસ રૂપિયા ભાઈ આમાં. ભાવેશભાઈ ની કોથમરી. એટલે ભાઈ આજમાં પાછા તરબૂચ આવી ગયા છે ફૂલ ટોકમાં. શેઠ તરબૂચમાં શું છે? તમે શેઠ નથી? આજના ભાઈ પંદર રૂપિયા ભાવ છે તરબૂચના, પંદર રૂપિયાનો કિલો મિત્રો. નાના તમારે રેગ્યુલર હાલે ને એ જ ભાવ રહેશે. તમારે તરબૂચ લેવા હોય ને તો ભાવમાં થઈ જાય ભાઈ.
પચાસ થી સાઠ રૂપિયા. ફિરોજભાઈ વડલા વાળા, વડલા તારી વરાળ, પાને પાને ભૂતના ભડકા ઓ. સાઠ રૂપિયાનો કિલો, કાંઈ ઘટે નહીં. લેટેસ્ટ ગવાર. વેવાય અહીંયા, વેવાય મારી પરીક્ષા વેવાય. અહીં આવો. ચાલીસ રૂપિયાનું કિલો ફુલેવર, વડલા વાળા ફિરોજભાઈ, વડલા તારી વરાળ, પાને પાને ભૂતના ભડકા હો. લેટેસ્ટ ફુલેવર, કાંઈ ઘટે નહીં હો.
આ ભાઈ ખેડૂત છે ફુલેવર વરા.
વડલાવાળા ફિરોજભાઈ, તુરિયામાં કાંઈ ઘટે નહીં. તરીથી પાંત્રીસ રૂપિયાનો ભાવ. વડલા તારી વરા, પાને પાને ભૂતના ભડકા હોય, એક પણ કડવું નહીં હોય, ગેરંટી.
ફૂલ ટોકમાં હો ભાઈ.
કોથમરીનો ઉતારો ચાલો. ચાલીસ રૂપિયાની કિલો કોથમરી ફિરોજભાઈ વડલાવાળા હો, લેટેસ્ટ કોથમરી, કોઈને હો નહીં, ખાલી ચાલીસ રૂપિયાની કિલો, કાંઈ ઘટે નહીં હો.
આ ભાઈ ખેડૂત છે હો ભાઈ, સીધો કોન્ટેક્ટ કરજો ખેડૂત. અરે કોથમરી લેવી એટલે.
સાગરભાઈ ખેડૂ છે.
સાગરભાઈ ખેડૂત છે ને દાદાએ કોથમરી લીધેલી છે.
એસી નો ભાવ છે,
એસી રૂપિયાનો ભાવ છે.
કાંઈ ઘટે નહીં માલમાં.
આઠ આઠ મેથી વાળી છે, ત્રણસો ની કિલો છે. ઊંધું ઊંધું જોતી હોય તો.
જો ભાઈ ફૂલ ટોક છે કોથમરીનો. અહીંયા હારી કોથમરીના ભાવ એસી સિત્તેર રૂપિયા એ રીતનો ભાવ છે. જો હવે આ કોથમરીનો ફૂલ ટોક એ ટોકમાં છે ભાઈ. મિત્રો આજે આ લીલી ડુંગળીના ભાવ વીસ થી પચીસ રૂપિયા આજના બજાર ભાવ છે. લીલી ડુંગળી લોદર હોતી તાજે તાજી, જુઓ તમે.
મહુવામાં સોનુભાઈ હાલારીમાં સીબડાની બજાર ડાઉન. પાંચ રૂપિયાના કિલો તોય પણ કોઈ લેનાર નથી. પાંચ રૂપિયાના કિલો સીબડા. ટિંગ ટોંગ.
આજે ભાઈ તાજરિયાની ભાજીના ભાવ પાંચ થી આઠ રૂપિયા સુધીના છે. ચૂડીના ભાવ પાંચ થી આઠ રૂપિયા ભાવ છે આજના. આજના દૂધીના ભાવ દસ થી બાર રૂપિયા છે ભાઈ. આજના લાલ મરચાના ભાવ દસ થી પંદર રૂપિયા છે અને ફૂલ ટોકમાં છે મરચા. જો આ ભાઈ અહીંયા પાછા પૂગી જાજો લેવા માટે. આના કહેવાય ટીંડોરા મીટડો. આના છે ને ચાલીસ રૂપિયા ભાવ છે, ચાલીસ રૂપિયા. ને આ છે ને કાસા પોપિયા છે. હું કાંઈ આવે નહીં, મને કઈ ખબર નથી, પણ તમને ખબર હોય ને તો કોમેન્ટ મારજો જરૂર છે જરૂર. આના છે ને આજના દસ રૂપિયાનો કિલો છે મિત્રો.
આજના ભાઈ લીંબુના ત્રીસ થી પાંત્રીસ રૂપિયા આજના બજાર ભાવ છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર લીંબુના ભાવ આજના ત્રીસ થી પાંત્રીસ રૂપિયા. મિત્રો, કાલે દોડાના ભાવ બાર ને પંદર રૂપિયા હતા, પણ આજમાં ભાવ છે ને વધી ગયેલા છે. આ દોડાના ભાવ અઢાર રૂપિયા છે આજના ભાવ. જુઓ તમે, મકાઈ એટલે મકાઈ, અમેરિકાના મકાઈ.
મહુવા રીંગણા રોજ એસી નેવું રૂપિયાના કિલો વેચાતા હતા. આજે ફૂલ મંદી પડી છે. ચાલીસ પિસ્તાલીસ ના પચાસ રૂપિયાના કિલો મહુવાની બજારમાં વેચાણા છે. દીપાભાઈમાં ટિંગ ટોંગ.
વીઆઈપી વીઆઈપી એક નંબર એક નંબર. અઢાર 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 વીસ અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર ના કિલો અઢાર ના કિલો અઢાર ના કિલો અઢાર ના કિલો અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર એક નંબર એક નંબર એક નંબર.
શું ભાવ છે આજમાં? અઢાર રૂપિયા ભાવ છે ભાઈ. અઢાર રૂપિયાના કિલો ભાઈ ટમેટા.
લાલ મરચા super fast super fast super fast. લાલ મરચા એક નંબર એક નંબર. વીસ ના કિલો વીસ ના કિલો વીસ ના કિલો.
મારે તો પંદર લાખ
મહુવામાં ભયંકરમાં ભયંકર મંદી. ભીંડાની અંદર દસ રૂપિયાનો કિલો તોય પણ કોઈ લેવા વાળા નથી. ખેડૂત બિચારા રોવા મળે છે. ટિંગ ટોંગ. ફુલાવર રોજ મહુવા બજારની અંદરમાં બાલો દાદામાં પર ડે પચાસ રૂપિયાનો કિલો વેચાતું હતું. આજે ફૂલ મંદી પડી છે. પાંત્રીસ રૂપિયાનો કિલો, ત્રીસ રૂપિયાનો કિલો વેચાણું છે. ટિંગ ટોંગ. ઇમરાનભાઈ હાલારીમાં રોજ મરચા ત્રીસ રૂપિયાના કિલો વેચાતા હતા લાલ. આજે બજાર ડાઉન, વીસ રૂપિયાના કિલો. ટિંગ ટોંગ લાલ મરચા. મહુવા શહેરની અંદરમાં હળદર પહેલી જ વાર આવી છે ભાઈ. આજે હળદર સો રૂપિયાની કિલો વેચાણી, પણ આ ખેડૂત ભાઈએ એસી રૂપિયાની કિલો વેચી છે. ટિંગ ટોંગ. તારું નામ બોલ તો ભાઈ.
રાજુભાઈ.
આજે રાજુભાઈ ની અંદરમાં આદુ રોજ એસી નેવું રૂપિયાનું કિલો વેચાતું હતું. આજે પચાસ રૂપિયાનું કિલો આદુ વેચાણું છે. ફૂલ મંદી મહુવામાં. આદુ પચાસ રૂપિયાનું કિલો મહુવાની બજારમાં. મહુવાની બજારમાં બટેટા આવી ગયા છે ભાઈ. રોજ વીસ પચીસ રૂપિયાના કિલો વેચાય છે. આજે મહેંદીભાઈ ની અંદરમાં અઢાર રૂપિયાના કિલો બટેટા વેચાણા ખેતીમાં. ટિંગ ટોંગ.